નમસ્કાર Gujarat, એક એપ્રિલ બે હજાર ચોવીસથી બદલાવા જઈ રહ્યા છે છ મોટા ફેરફાર અને મહત્વપૂર્ણ નિયમો. નવું નાણાકીય વર્ષ એક એપ્રિલથી શરૂ થવા જઈ રહ્યું છે. નાણાં સંબંધિત છ મોટા ફેરફાર પણ થવા જઈ રહ્યા છે અને જેની સીધી અસર તમારા જીવનની સાથે તમારા ખિસ્સા ઉપર પણ પડી શકે છે. આ મોટા ફેરફારની અંદર ક્રેડિટ કાર્ડ અને નેશનલ પેન્શન સ્કીમ સહિતના ઘણા મોટા નિયમોનો પણ સમાવેશ કરવામાં આવેલો છે અને આ ફેરફારો તમારા રોકાણ અને નાણાંને ખર્ચ અને તમારા જે ખિસ્સા છે જેની અંદર ખર્ચને પણ અસર કરી શકે છે. એટલા માટે ખાસ કરીને વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ખાસ અને મહત્વપૂર્ણ છ મોટા નિયમો અને ફેરફારોની માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. સૌપ્રથમ નિયમ અને ફેરફારની માહિતી મેળવીએ તો ફાસ્ટેગની અંદર કેવાયસીને લઈને મહત્વપૂર્ણ નિયમની અંદર ફેરફાર અને બદલાવ કરવામાં આવ્યો છે. જો તમે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીની અંદર ફાસ્ટેગની અંદર કેવાયસી અપડેટ નહીં કરાવો તો એક એપ્રિલથી તમારું ફાસ્ટેગ છે જે અમાન્ય ગણવામાં આવશે અને તેનો પછી તમે ઉપયોગ નહીં કરી શકો. એટલા માટે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ પહેલાં એટલે કે એક એપ્રિલ પહેલાં તમારે તમારા ફાસ્ટેગનું કેવાયસી કરાવવું જરૂરી છે, નહીં તો નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ફાસ્ટેગ છે જે બંધ કરી દેશે જેવી પણ જાહેરાત કરી છે અને જે બાદ તમે તમારું ફાસ્ટેગ ઉપયોગ નહીં કરી શકો. એટલા માટે ખાસ કરીને એક એપ્રિલ પહેલાં તમારું જે પણ ફાસ્ટેગ હોય તેને તમારે જરૂરથી કેવાયસી કરાવી લેવું જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત એક એપ્રિલ પહેલાં કરવામાં આવી છે. ત્યારબાદના ફેરફાર અને નિયમની માહિતી મેળવીએ તો એલપીજી ગેસની કિંમત, એલપીજી સિલિન્ડરની કિંમત દર મહિનાની પહેલી તારીખે દેશભરની અંદર બદલાય છે. એક એપ્રિલે કોમર્શિયલ અને ડોમેસ્ટિક ગેસ સિલિન્ડરની કિંમતની અંદર ફેરફાર થઈ શકે છે. જો કે લોકસભાની ચૂંટણી વચ્ચે આ વખતે ભાવની અંદર ફેરફાર થવાની ઘણી શક્યતાઓ ઓછી છે અને ચૂંટણીને જોતા લાગી રહ્યું છે કે સરકાર આ વખતે ગેસ સિલિન્ડરના ભાવની અંદર ઘટાડો કરી શકે છે જેવી પણ હાલ શક્યતા જોવા મળી રહી છે અને એક એપ્રિલે ગેસ સિલિન્ડરના ભાવની અંદર મોટો ફેરફાર પણ જોવા મળી શકે છે. તે ઉપરાંત એક એપ્રિલથી દવાઓના ભાવની અંદર વધારો. એક એપ્રિલથી સામાન્ય માણસને મોટો ઝટકો લાગવાનો છે. એક એપ્રિલથી આઠસો દવાઓના ભાવની અંદર વધારો થશે, જેમાં પેઇન કિલર, એન્ટીબાયોટિક્સ અને એન્ટી ઇન્ફેક્શન દવાઓનો સમાવેશ થાય છે.
આ પહેલા વર્ષ બે હજાર બાવીસની અંદર દવાઓની કિંમતમાં દસથી લઈને બાર ટકાનો વધારો થયો હતો અને હવે સરકારે જથ્થાબંધ ભાવ સૂચકાંકની અંદર ફેરફાર કર્યો છે. ફાર્માસ્યુટિકલ કંપનીઓનું કહેવું છે કે દવાઓના ઉત્પાદનની કિંમતની અંદર સતત વધારો થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં ભાવ વધારાથી થોડી રાહત મળશે તેવી પણ માહિતી જાહેર કરવામાં આવી છે અને એક એપ્રિલથી આઠસોથી વધુ દવાઓ છે જેના ભાવની અંદર વધારો જોવા મળવાનો છે. ત્યારબાદના ફેરફારની માહિતી મેળવીએ તો નેશનલ પેન્શન સિસ્ટમની અંદર નિયમની અંદર કરવામાં આવ્યો છે ફેરફાર. Pension Fund Regulatory and Development ઓથોરિટીએ national pension સિસ્ટમને વધુ સુરક્ષિત બનાવવા માટે આધાર આધારિત બે સ્ટેપ ઓથેન્ટિકેશન સિસ્ટમને રજૂ કરી છે. આ સિસ્ટમ તમામ password base national pension system વપરાશકર્તાઓ માટે હશે, જે એક એપ્રિલથી લાગુ કરવામાં આવશે. પેન્શન ફંડ રેગ્યુલેટરી ડેવલપમેન્ટ ઓથોરિટીએ પંદર માર્ચે નોટિફિકેશન બહાર પાડ્યું હતું, એટલે કે જે પણ લોકોનું પેન્શન નેશનલ પેન્શન સિસ્ટમની અંદર ખાતું છે તે તમામ લોકોને આધાર કાર્ડ આધારિત ટુ સ્ટેપ વેરિફિકેશન કરાવવું પડશે. જ્યારે પણ તમે તમારું એકાઉન્ટ ખોલો છો ત્યારે તમારે તેની અંદર આધાર કાર્ડ જોડવું પડશે અને આધાર કાર્ડ જોડેલું હશે તે મોબાઈલની અંદર તમારે પાસવર્ડ આવશે અને પાસવર્ડ નાખ્યા પછી જ તમે નેશનલ પેન્શન સિસ્ટમનું ખાતું છે જે ખોલી શકશો, જેનાથી કરીને જે અત્યારે ફ્રોડ થઈ રહ્યા છે જેનીથી બચી શકશો અને સાથે જ તમારી સિક્યુરિટીની અંદર પણ ખૂબ જ વધારો થવાનો છે. અને આ અગત્યનો ફેરફાર પણ હવે એક એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ થવા જઈ રહેલો છે. ત્યારબાદના ફેરફારની માહિતી મેળવીએ તો એસબીઆઈ ક્રેડિટ કાર્ડની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. એસબીઆઈ કાર્ડે જાહેરાત કરી છે કે એક એપ્રિલ બે હજાર ચોવીસથી કેટલાક ક્રેડિટ કાર્ડ્સ માટે ભાડાની ચૂકવણીના વ્યવહારો ઉપર હવે રિવોર્ડ પોઈન્ટનું સંગ્રહ બંધ કરવામાં આવશે અને જેમાં Aurum S B I card Elite, S B I card Elite Advantage, S B I card Pulse અને સિમ્પલી ક્લિક એસબીઆઈ કાર્ડનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને આ તમામ કાર્ડ ઉપર હવે તમે કોઈ પણ ભાડાની ચૂકવણી કરો છો તો તેની ઉપર હવે રિવોર્ડ પોઈન્ટ છે જેનું સંગ્રહ છે જે હવે એક એપ્રિલથી બંધ કરવામાં આવશે, જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત અને મોટો ફેરફાર એસબીઆઈ ક્રેડિટ કાર્ડની અંદર કરવામાં આવી રહેલો છે. હવે સાથે જ ઓલા મની વોલેટ અંગે પણ મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યો છે. ઓલા મનીએ જાહેરાત કરી છે કે એક એપ્રિલ બે હજાર ચોવીસથી દર મહિને દસ હજાર રૂપિયાના મહત્તમ વોલેટ લોડ પ્રતિબંધ સાથે હવે નાની પીપીઆઈ એટલે કે પ્રીપેડ પેમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ વોલેટ સેવાઓ ઉપર સંપૂર્ણપણે સ્વિચ કરી રહ્યું છે.
કંપનીએ તેના ગ્રાહકોને બાવીસ માર્ચે એસએમએસ મોકલીને આ અંગેની જાણકારી કરી છે. એટલે કે હવે ઓલા વોલેટ છે, જે ઓલા મની વોલેટ છે, જે હવે સંપૂર્ણપણે સ્વિચ કરી રહ્યું છે ને જેમાં મહત્તમ વોલેટની મર્યાદા છે જે પણ હવે દસ હજાર કરવામાં આવી છે. તો એ સાથે જ બીજા ક્રેડિટ કાર્ડ અંગે પણ મહત્વપૂર્ણ નિયમની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. યસ બેંકે કહ્યું છે કે જેઓ ક્રેડિટ કાર્ડ ઉપર કેલેન્ડર ક્વાર્ટરની અંદર રૂપિયા દસ હજાર કે તેથી વધુનો ખર્ચ કરે છે તેઓને મફત ડોમેસ્ટિક લોન એક્સિસ હવે ઉપલબ્ધ થશે. બીજી તરફ જો તમે આઈસીઆઈસીઆઈ બેંક ક્રેડિટ કાર્ડ હેઠળ એક ક્વાર્ટરની અંદર પાંત્રીસ હજાર કે તેથી વધુ ખર્ચ કરો છો તો તમને એરપોર્ટ એલાઉન્જ એક્સેસની સુવિધા મળશે. આ નિયમ પહેલી એપ્રિલથી મિત્રો લાગુ થવાનો છે. આ સિવાય એક્સિસ બેંક ક્રેડિટ કાર્ડની અંદર ઈંધણ, વીમા અને સોના ઉપર ખર્ચ કરવા માટે જે રિવોર્ડ પોઈન્ટ મળતા હતા તે પણ હવેથી નહીં મળે અને જેનો અમલ વીસ એપ્રિલથી કરવામાં આવશે, જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત અને મોટો બદલાવ આ તમામ કાર્ડની અંદર, ક્રેડિટ કાર્ડની અંદર કરવામાં આવી રહેલો છે, જેવી પણ જાહેરાત એક્સિસ બેંક દ્વારા તેના ક્રેડિટ કાર્ડની અંદર કરવામાં આવી રહી છે. ત્યારબાદના જરૂરી સમાચારમાં આગળ વધીએ તો સોના અને ચાંદીના તાજા ભાવોની માહિતી મેળવીએ તો સોનાની કિંમત આજે તમામ રેકોર્ડ તોડીને ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગઈ છે. ચોવીસ કેરેટ સોનું આજે એકસો ને સાડત્રીસ રૂપિયા મોંઘું થઈને સાસઠ હજાર નવસો ને એકોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયું છે. જ્યારે બાવીસ કેરેટ સોનું એકસઠ હજાર ત્રણસો ને પિસ્તાળીસ રૂપિયા અને અઢાર કેરેટ સોનું પચાસ હજાર બસો ને અઠ્યાવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયેલું છે. જ્યારે ચાંદીની અંદર સામાન્ય વધારો જોવા મળ્યો છે. ચાંદીની અંદર આજે ચૌદ રૂપિયા વધીને તોતેર હજાર નવસો ને સત્તાણું રૂપિયા ઉપર પ્રતિ કિલોના ભાવે ચાંદી પણ વેચાઈ રહેલી જોવા મળી છે. તો એ સાથે જ જો હવે તમે વધુ અવાજ કરશો તો તમને પણ થઈ શકે છે દંડ. ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણની અંદર લાવવા રાજ્ય સરકારે હાઈકોર્ટની અંદર સોગંદનામું રજૂ કર્યું છે. અવાજ નિયંત્રણ વિનાની સાઉન્ડ સિસ્ટમ ઉપર હવે રોક લગાવવામાં આવશે. સિસ્ટમની ખરીદી, વેચાણ અને ઇન્સ્ટોલેશન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. મહાપાલિકા, નગરપાલિકા સહિત તમામ જગ્યાઓ ઉપર આ નિયમ લાગુ કરવામાં આવશે. પ્રતિબંધિત સિસ્ટમ પોલીસની નજરે ચડશે તો તરત જ તેને જપ્ત કરવામાં આવશે.
ડીજે અન્ય કાર્યક્રમો મામલે પણ હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી થઈ છે જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. એટલા માટે હવે તમારે અવાજ કરવો હોય તો ચેતી જજો, નહીં તો તમને પણ મોટો અને મસ્ત મોટો દંડ થઈ શકે છે. તો એ સાથે જ ભારે ગરમી વચ્ચે વરસાદની આગાહી. ગરમીના વધતા પારા વચ્ચે રાજ્યની અંદર છોટા ઉદયપુર અને વલસાડની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે. વાદળ છવાયા વાતાવરણ વચ્ચે ઝરમર વરસાદ પડ્યો હતો. વલસાડના ઉમરગામ તેમજ આજુબાજુના વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. છોટા ઉદયપુર શહેરી વિસ્તારની અંદર પણ ઝરમર વરસાદના કારણે ઉકળાટ ભર્યું વાતાવરણ સર્જાયું છે. રાજ્યની અંદર એક તરફ સૂર્ય તપી રહ્યો છે, જ્યારે બીજી તરફ વરસાદ. આમ બેવડી ઋતુના કારણે હવે લોકો મુશ્કેલીની અંદર મુકાયેલા જોવા મળ્યા છે. તો એ સાથે જ રાજ્યની અંદર સ્વાઇન ફ્લૂના કેસોની અંદર પણ વધારો જોવા મળ્યો છે. સ્વાઇન ફ્લૂએ અહેમદાબાદ હવે ભાવનગરને ભરડાની અંદર લીધું હોય તેવો માહોલ જોવા મળ્યો છે. છેલ્લા ત્રણ માસની અંદર ચુમ્માળીસ કેસ ભાવનગરની અંદર નોંધાઈ ચૂક્યા છે. જો કે તાવના કેસની અંદર ઘટાડો નોંધાયો છે. ફેબ્રુઆરીની અંદર સત્તર હજારની સામે માર્ચની અંદર ઘટીને ત્રણ હજાર આઠસો ને સાઠ કેસ થઈ ગયા છે. શરદી ઉધરસના એક હજાર બસો ને અઠ્યોતેર કેસ નોંધાઈ આવ્યા છે. સ્વાઇન ફ્લૂ એ ખૂબ જ ઝડપથી ફેલાતો રોગ છે. ચેપગ્રસ્ત પ્રાણી તેમજ માણસના સંપર્કની અંદર આવવા ઉપર સ્વાઇન ફ્લૂ થઈ શકે છે ને જે ઘણી વખત જીવલેણ પણ સાબિત મિત્રો થાય છે. અને રાજ્યની અંદર સ્વાઇન ફ્લૂના કેસોની અંદર પણ હવે ધીમે ધીમે વધારો થતો જોવા મળી રહેલો છે. તો એ સાથે જ પરસોત્તમ રૂપાલાની સુરક્ષાની અંદર વધારો કરવામાં આવ્યો છે. આઈબીના ઇનપુટના આધારે રાજકોટના બીજેપી ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. રાજકોટ તેમજ તેમના નિવાસસ્થાને ગન સાથે બે સિક્યુરિટી ગાર્ડને તૈનાત કરવામાં આવ્યા છે. ક્ષત્રિય સમાજ વિશે કરેલા નિવેદન બાદ સૌરાષ્ટ્ર, અહેમદાબાદ સહિતના ક્ષત્રિય સમાજના લોકોની અંદર ભારે રોષની લાગણી છે. વિરોધને જોતા કેન્દ્રીય મંત્રીની સુરક્ષાની અંદર વધારો કરવામાં આવ્યો હોય તેમ લાગી રહ્યું છે. ભાજપે ડેમેજ કંટ્રોલ કરવા કવાયત પણ હવે શરૂ કરી દીધેલી છે. તો એ સાથે જ હવામાન વિભાગ દ્વારા પણ ચિંતાજનક આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ગરમીને લઈને હવામાન વિભાગે ચિંતાજનક આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી પાંચ દિવસ સુધી રાજ્યની અંદર સૂકું વાતાવરણ રહી શકે છે. અહેમદાબાદ, બનાસકાંઠા, આણંદ અને વડોદરાની અંદર રાત્રિ દરમિયાન ગરમીની આગાહી કરવામાં આવી છે અને ગરમીને લીધે રાજ્યની અંદર અસહજતા રહેશે. દરિયા કિનારાના વિસ્તારોની અંદર રહેતા લોકોને હાલ ચેતવણી પણ મિત્રો આપવામાં આવી રહી છે.